નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ રેશનકાર્ડ ધારકો માટે કે દરેક પરિવારને જે કુટુંબ દીઠ એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં APL અને BPL દરેક રેશનકાર્ડ ધારકો આ લાભ લઈ શકે છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે જે યોજનાની વાત કરવાના છીએ એ યોજના પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે, જેમાં પારંપરિક શિલ્પકારો અને કારીગરોને જે કેન્દ્રીય સરકાર દ્વારા જે આ યોજના દ્વારા સહાય આપવામાં આવશે. તો આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. આ યોજનાની હેતુની વાત કરીએ તો સૌપ્રથમ તેર હજાર કરોડ રૂપિયાના બજેટની જે આ યોજના માટે જોગવાઈ કરવામાં આવી છે, જેમાં અઢાર પ્રકારના જે પારંપરિક વ્યવસાયનો સામેલ કરવામાં આવેલો છે, જેમાં અઢાર પ્રકારના વ્યવસાયો જે ધંધાઓ આપવામાં આવેલા છે, જેમાં શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ દ્વારા માન્યતા મળશે. જે શિલ્પકારો અને કારીગરો છે તેમને આઈડી કાર્ડ અને પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. વાત કરીએ સહાયની તો પ્રથમ તબક્કામાં તમને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જો તે સહાયની તમે સંપૂર્ણ સરખી રીતે ભરપાઈ કરશો ત્યારબાદ બીજા તબક્કામાં તમને બે લાખ રૂપિયા સુધીની જે મદદ અથવા તો સહાય આપવામાં આવશે અને માત્ર પાંચ ટકાના દરે જે પાંચ ટકાના વ્યાજે આ સહાય આપવામાં આવશે. તો સૌપ્રથમ તો એક લાખ રૂપિયાની ને ત્યારબાદ બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. અને યોજના અંતર્ગત જે કૌશલ્ય વિકાસ, પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ પર ઇન્સેન્ટિવ અને માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે. તો આ યોજનામાં તમને જે તમારી કળા છે, જે તમારો કૌશલ્ય છે એનો વિકાસ પણ થશે અને પ્રશિક્ષણ અને એને લગતું તમને શિક્ષણ પણ આપવામાં આવશે. જે તમારો વ્યવસાય હોય, જે તમારો ધંધો હોય એને લગતું શિક્ષણ પણ આપવામાં આવશે અને પંદર હજારની જે કિંમતની ટૂલકીટ રૂપે જે રકમ રૂપે એક સહાય આપવામાં આવશે ટૂલકીટની. ત્યારબાદ ડિજિટલ લેવડ દેવડ ઉપર ઇન્સેન્ટિવ એટલે કે જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપર તમને જે ઇન્સેન્ટિવ રૂપે અમુક જે રકમ આપવામાં આવશે અને માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે. ત્યારબાદ વાત કરીએ કે કયા કયા જે જે વ્યવસાયો છે જેમાં તમને લાભ લઈ શકો છો, તો અઢાર પ્રકારના વ્યવસાયો છે, જેમાં સુથારી કામ છે, જે નાવ બનાવનારનું કામ કરતા હોય એટલે કે હોડી બનાવનાર, અસ્ત્ર બનાવનાર, લુહાર, તાળું બનાવતા હોય તે, હથોડા અને ટૂલકીટ બનાવતા હોય તે, સોનાર એટલે કે સોનું ઘડવાનું કામ કરતા હોય તે, કુંભાર છે, ત્યારબાદ મૂર્તિ અથવા તો પથ્થર કોતરણી કામ કરતા હોય તે પણ આ યોજના માટે સહાય મેળવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કુંભાર પણ આ યોજના માટે લાભ લઈ શકશે. ત્યારબાદ મોચી કામ કરતા હોય તે, કડિયા કામ કરતા હોય, ટોપલી, ચટાઈ, સાવરણી વગેરે બનાવતા હોય એ પણ આ યોજનામાં લાભ લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકશે અને પોતાનો ધંધો, પોતાનો વ્યવસાયનો વ્યાપ વધારી શકશે. તે પોતાના ધંધાને મોટો કરીને તેમાંથી તે બચત અને કમાણી કરી શકશે. પારંપરિક ઢીંગલી અને રમકડા બનાવતા હોય તે, જે વાળંદ છે, માળાઓ બનાવનાર, ધોબી, દરજી અને માછલીની જાળ બનાવનાર. તો આટલા અઢાર પ્રકારના જે કામ, જે ધંધા, જે વ્યવસાયો આપેલા છે તેમાં તમને સૌપ્રથમ એક લાખ રૂપિયાની, ત્યારબાદ જો તમે તેની સરખી રીતે ભરપાઈ કરશો ત્યારબાદ તમને બે લાખ રૂપિયાની બીજી લોન આપવામાં આવશે, જેથી તમે તમારો ધંધો છે એનો વ્યાપ વધારી શકો અને તેમાંથી તમે સારી કમાણી કરી શકો. હવે વાત કરીએ કે આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ, કયા કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે તેની વાત કરીએ તો સૌપ્રથમ તો જે અરજદાર હોય તેનું આધાર કાર્ડ, પાન કાર્ડ અને રેશનકાર્ડ જે ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડ સાથે લિંક હોય તે મોબાઈલ નંબર અથવા તો તે નંબર હોવો જરૂરી છે. સેવિંગ બેંક ખાતાની વિગત, તો તમારે જે તમારું બેંકનું ખાતું હોય તેની વિગત આપવાની રહેશે, જેથી એ બેંકની અંદર આ પૈસાની રકમ અથવા તો જે રકમ છે જમા થઈ જાય. પરિવારના તમામ સભ્યોના આધાર કાર્ડ આપવાના રહેશે અને પરિવારમાંથી ફક્ત એક જ વ્યક્તિનું કાર્ડ બનશે, તો પરિવારમાંથી ગમે તે એક જ વ્યક્તિ આ યોજના માટે લાભ લઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજના માટે ફોર્મ ક્યાં ભરવું, તો એની વાત કરીએ તો યોજનાની વધુ માહિતી અને રજિસ્ટ્રેશન માટે આજે જ તમારા જે નજીકના સીએસસી એટલે કોમન સર્વિસ સેન્ટર, જે તમારા ગામના કોમન સર્વિસ સેન્ટર ઉપર જઈને તમે આ યોજના માટે ફોર્મ ભરી ભરી શકો છો અને વધારાની માહિતી પણ મેળવી શકો છો. તો આમ તમને એક લાખ રૂપિયા સુધીની સહાય અને તેની તમે સરખી રીતે જો ભરપાઈ કરશો તો બે લાખ રૂપિયાની સહાય તમને આપવામાં આવશે અને માત્ર પાંચ ટકાના વ્યાજે જ આ સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.